મહિસાગર જીલ્લાના સંતરામપુર તાલુકાના મોટા ઓરા ગામના રાજુભાઈ નાયક તેઓ વહેલી સવારે પોતાના ગામમાં આવેલા કોતરમાં લઘુશંકાએ ગયા હતા અને પાણી લેવા માટે કોતરની નદી કિનારે ગયા હતા. તે સમયે એક મહાકાય મગર આવી ચડ્યો હતો અને મગરે તેની ખૂની તરાપ મારી હતી અને તેમને પકડીને પાણીમાં ખેંચી લઈ ગયો હતો. મગર અને રાજુભાઈ વચ્ચે દસ મિનિટ સુધી ઝપાઝપી ચાલી હતી અને આખરે હિંમત દાખવીને રાજુભાઈ નાયકે આંખમાં હાથ નાખી દેતા મગરે મુખમાંથી પકડ ગુમાવી દીધી હતી. આખરે લોહી લુહાણ હાલતમાં રાજુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબ દ્વારા એક કલાકની ભારે જહેમત બાદ રાજુભાઈ નાયકનું ઓપરેશન કરી મોતના મુખમાંથી બચાવી લીધો હતો.
સંડાસ ગયો તો કોતર ના પાણી લેતા વખત મગરે લીધો, પાણીમાં ખેંચી કાઢ્યો. પછી મેં જાતે છૂટ્યો.
પછી પછી ક્યાં આવ્યો તું?
પછી ઘરે સિવિલમાં દવાખાને આવ્યા, ઓપરેશન થયું, આંગળામાં સારા ચાલે, દવા સારી કરી.
એ રાજુભાઈ નાયક કરીને પેશન્ટ મારી જોડે આવ્યા હતા, આખો હાથ લોહી લુહાણ લઈને. એમને મેં પૂછ્યું ત્યારે એમને મને જણાવ્યું કે મગર એમને તળાવમાં લઈ ગયો હતો અને મગર જોડે ઝપાઝપીમાં એમને આખો હાથ એમનો કપાઈ ગયો હતો, જેમાં હાથની બધી નસો અને હાથના હાડકાં એ બધું ભાંગી નાખ્યું હતું. તે સાથે એ જોઈને મેં એને અર્જન્ટ ઇમરજન્સી સર્જરીમાં લીધા અને એક કલાક જેવી સર્જરીમાં એમની જેટલી બી નસો હતી એને આપણે સીવીને જોઈન્ટ કરી આપી છે અને એમનો જે હાડકાનું રિલો ડિસલોકેશન હતું એને આપણે રિલોકેટ કર્યું છે. આજે એમની બધી જ આંગળીઓ વ્યવસ્થિત રીતે ચાલે છે, કોઈ બી જાતનો દુખાવો નથી અને ચાર પાંચ દિવસમાં આપણે એને સારી રીતે આપણે એમને ડિસ્ચાર્જ પણ કરી શકીશું.
આપનું નામ?
મારું નામ છે ડૉક્ટર અભિરાજ, હું ગોધરા સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન.